નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે મિત્રો આપણે એવી વાત કરવાની છે કે દેશી પદ્ધતિથી આપણા પશુ ગરમીમાં કેવી રીતના આવે, તો તેનો આપણે આજે વાત ચાલુ કરવી. તો મિત્રો, જે પણ ખડાયું કે ગાય હોય, ભેંસ હોય, ખડાયું કોઈ પણ જે પૂરી ગરમીમાં ન આવતી હોય ને, તો તેના માટે મિત્ર દેશી ઉપાય છે બાજરાનું ભડકું. બાજરાના બધા ઓળખતા હોય. પછી આ ગાજર છે, ગાજરના બી જો તમે આપશો ને તો પણ પૂરેપૂરી ગરમીમાં આવશે. આ ગાજરના બી છે. પછી અથવા મિત્ર મઠ, મઠ પણ એટલા બધા ઉપયોગી છે કે તમે એને આપશો ને તો પણ ગરમીમાં પૂરેપૂરો આવવાની શક્યતા રહી છે. અને મિત્રો, ચોથી એક વાત કે જે ગરમીમાં તો આવતું હોય પણ આપણે પૂરેપૂરી ગરમીમાં ન આવે ને તેના માટે આ ઉપયોગ કરવાનો છે. બાજરો, મઠ, ગાજરના બી. અને મિત્રો, એક મારે બીજી પણ વાત કરવી છે, જે પહેલું વેતરું હોય અને જે આપણે એમ કહેવાય ને દૂધ ન આવે, તો નાના ખડાયા હોય ને નાના, તારે મિત્રો ન થવા દેવા. પૂરેપૂરું 3 વર્ષનું થાય ને તારે જ તમે પાડે અથવા બીજદાન કરાવજો, તો પૂરેપૂરું દૂધ આપણને મજા આવશે દોવામાં. તમે જો કાચું ખડાયાને દેવરાવશો ને તો મિત્રો એમાં જામશે નહીં. 3 4 4 શેર, 3 શેર 5 શેર એવું દૂધ કરે, એમાં તમને કાંઈ દોવામાં મજા નહીં આવે. જો પૂરેપૂરું ખડાયું ત્યાર હશે ને તો તમને 10 શેર 12 શેર દૂધ જેવું તમને મળી રહે. આવો મારો ખુદનો અનુભવ છે મિત્ર. એટલે કાસું હોય ને ત્યારે બીજદાન ન કરાવવા, એક બે ફેરી ભલે આવતું હોય પણ એને જવા દેવાનું. આપણે એમ લાગે 3 વર્ષ પૂરા થઈ ગયા છે, ખડાયું રેડી થઈ ગયું છે, ત્યારે તમે પાડે અથવા બીજદાન કરાવશો ને તો પૂરેપૂરું દૂધ આવશે. એવો મારો પોતાનો અનુભવ છે મિત્રો. જો મિત્રો આ વિડીયો સારો લાગે ને તો બધા પશુપાલક મિત્રો સુધી શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરજો. મિત્ર, આ વાત કેવી લાગી? તો બસ એટલું જ કહીશ. ધન્યવાદ.